ધોલેરા એક્સપ્રેસ વેની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. ભાજપના ચૂંટાયેલા સભ્યે મામલતદારને આવેદનપત્ર આપ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એવા ધોલેરામાં ભ્રષ્ટાચાર થયો છે. એમકેસી કંપની નક્કી કરાયેલા ધારાધોરણોનું ઉલ્લંઘન કરી રહી છે. અધિકારીઓ સાથે મિલીભગત કરી ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ થયા છે.
આપનો પરિચય?
મારું નામ સુભાષ ગોહિલ, ધોલેરા તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ, હાલ સદસ્ય.
સુભાષભાઈ, તમે મામલતદારને આવેદન આપ્યું છે, શા બાબતે અને શું માંગ?
આજે મેં ધોલેરા મામલતદાર કચેરીએ જે એક્સપ્રેસ વે બને છે, બાવળિયાળીથી પીપળી બાજુ જે રસ્તો જઈ રહ્યો છે, 38 કિલોમીટર અંદાજિત છે, તેમાં જે માટી નાખવામાં આવી છે તે માટી સરના 22 ગામડાની અંદરથી માટી આ લોકોએ લીધી છે. સરના નિયમ મુજબ 22 ગામની અંદર માટી લેવાનો કોઈ ઉલ્લેખ જ નથી. ત્યાં કોઈને ફાઇનલ પ્લોટ, કોઈની જમીન હોઈ શકે છે, સરકારી પડતર હોય છે, પણ એમાં કોઈના ફાઇનલ પ્લોટ પણ હોઈ શકે છે. અને આ મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ છે, એટલે અમે કાર્યકર તરીકે અમે ગર્વ અનુભવીએ છીએ. અને જો આવા કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવશે તો અમે નહીં ચલાવી લેવી. એમાં નીતિન ગડકરી સાહેબે કીધેલું છે કે કોઈપણ કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કરતો હોય તો અમને જાણ કરજો. તો અમે મીડિયાના માધ્યમથી નીતિન ગડકરી સાહેબને જાણ કરવી છે કે એમકેસી દ્વારા જે માટી લેવામાં આવી છે એ તમામ માટી.